Vadodara શહેરના લક્કડપીઠા રાવળ મોહલ્લા ખાતે જોગણી માતાનું મંદિર આવેલું છે અને ત્યાં નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્ર સુદ સંકટ ચતુર્થી અને ચૈત્ર માસ નિમિત્તે જોગણી માતા યુવક મંડળ દ્વારા છેલ્લા 20 વર્ષથી નવચંડી હવનની સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ નવચંડી હવનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 15થી વધુ જોડાઓ નવચંડી હવનનો લાભ લીધો હતો. સાથે સાંજે 4 વાગે નાળિયેર હોમવામાં આવ્યું હતું. જોગણી માતાના આરતી કરવામાં આવી હતી. સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહોલ્લા અને આજુબાજુના માઈ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. 2500થી વધુ માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો. મહોલ્લાના યુવકો અને મહિલાઓએ ઉત્તમ સેવા પણ આપી હતી.
જોગણી માતા યુવક મંડળ તરફથી છેલ્લા 15 વર્ષથી નવચંડી યજ્ઞ ચાલી રહ્યો છે અને આ યજ્ઞ બહુ ટાઈમથી સરસ ચાલી રહ્યો છે અને આ મંડળમાં બહુ સરસ આયોજન થઈ રહ્યું છે અને છેલ્લા 15 વર્ષથી બધાનું સંમતિ બહુ સરસ મળી રહી છે અને આ જોગણી માતાના યુવક મંડળથી બહુ સરસ થઈ રહ્યું છે. 1500 2000 રૂપિયા, 1500 2000ની આસપાસના બધા ભાવિ ભક્તો મંડળમાં આ લીધું છે મહાપ્રસાદી અને એનું આયોજન થઈ રહ્યું છે અને બહુ સરસ થઈ રહ્યું છે. 11 જોડકાનું આ થઈ રહ્યું છે હમણાં અમારા મંડળમાં અને સરસ થઈ રહ્યું છે એમ. સતીશ રાવલ.
શ્રી જોગણી માતા યુવક મંડળ, પથ્થરગેટ પોલીસ ચોકી પાછળ, રાવળવાસ. ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે બી નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. આ યજ્ઞ અમે છેલ્લા 20 વર્ષથી કરતા આવેલ છે. આની અંદર દર વર્ષે 11થી 15 જોડાનો ભાગ લે છે, જો બેસીને આખો દિવસ જે મંત્રોચ્ચાર કરે છે મહારાજ સાથે અને સાંજે નારિયેળ હોમવાનું હોય છે એ રીતનું જે, અને એના પછી આરતીનો સમય હોય છે, જે આરતી કરીને મહાપ્રસાદી શરૂ થાય છે. મહાપ્રસાદીમાં 1500થી 2000 ભાવિક ભક્તો પ્રસાદી લેવા આવે છે.